હોજી ગાયુવાર ચડિયા એના પાળિયા પૂજાણા. આ ટાણે આ ટાણે બીજા ભુવાની લટ છોડાવી પેલા ભાઈ પચીસો રૂપિયા આપીને દાદા વાસડાને યાદ કર્યા છે ભાઈ. હવા બે માં બે મિનિટની વાર છે અને એટલા બધા સોલંકી બેઠા છો અને જેને મારા ડુંડાસના દેવનો ભરોસો હોય, આ શિખરબંધ મંદિર બન્યું છે, ખાંભી છે અને મૂર્તિ છે, જેને મારા ડુંડાસના દેવનો ભરોસો હોય અને જો એક એક હાકલો ન આવે ને તો તો સોલંકી સરદાર મારો વાસડો સોલંકી નો કહેવાય બાપ. વાડાવાળી મેલડીમાં ભરોસો દેવને બસો રૂપિયા શીખ કરાવે. ધન્યવાદ બાપ. આભાર. જય માતાજી. અરે બાપ, મારા દાદા વાસડાને યાદ કરું અને બાપ આજ સોલંકીના મઠે તોરણ વાળી માં કાળકાનો માંડવો હોય અને અહીંનું શિખરબંધ મંદિર બનાવેલું હોય અને આ ટાણે જેને ગાયું હાટું માથું દીધું દાદા વાસરાને યાદ કરું, સોલંકીનો ડાયરો બેઠો હોય અને જો એક એક હાકલો ન આવે તો મારા સોલંકીના કુળમાં દાદો વાસડો ન કહેવાય બાપ. અરે બાપ ખમા. ઈ ધર્મ ધીંગાણે મરદ મહાણ સુરા હોય લડવાના. સાહેબ એવો દેવ છે. આ મારી નજરે જોયેલો મારો દાખલો. ધાંગધ્રાના બાવન કિલોમીટર રણની માલપા વછરાજ બેટ. મને જેથી પિંગળીના રાજપૂતો સોલંકી લઈ ગયા તેથી એકત્રીસો ગાયું હતી. કેટલી? એકત્રીસો બેટમાં, બાવન કિલોમીટર રણમાં. ને હા હું તમને કાંઈ મળે નહીં ભાઈ. અને વહેલા પાંચ વાગે આમાં ગયા છે ને ખબર હશે, અમે હાથ પગ ધોવા ગયા એ પાણીની જગ્યાએ અને હું મંદિરમાં દર્શન કરવા મને સોલંકી રાજપૂતો લઈ ગયા. એટલે મારો નવે નવો મોબાઈલ લીધેલો બે દી થયેલા અને દર્શન કરીને બહાર નીકળ્યો ને એટલે મેં કીધું યુવરાજભાઈ આપણે ફોન કરી લઈએ ઘરે. મેં આમ આમ મેં ખિસ્સા તપાસ્યા ને તો મારો નવો મોબાઈલ હતો નહીં.
મેં કીધું યુવરાજભાઈ ફોન ક્યાંક પડી ગયો છે. હે, મને કે દેવ હમણાં તો હતો ને, તમે આપણે હાથ પગ ધોતા હતા તમે તમે મને અંબાવ્યો હતો. મેં કીધું મેં અંબાવ્યો હતો, પછી પાછો ખિસ્સામાં નાખ્યો, પણ અત્યારે નથી. મેં કીધું કાંઈ વાંધો નહીં ભાઈ, મોબાઈલ તો બીજો મળશે. પણ એ સોલંકી રાજપૂતે એટલું કીધું કે ભેખના દીકરાને હું મારી હારે દર્શન કરાવવા લાવ્યો હોઉં અને મારા કુળમાં સોલંકી વાસડો પૂજાતો હોઉં અને જો એક દેવનો મોબાઈલ જાય તો તો આ વછરાજ બેટની માલપા મારો વાસડો બેઠો ન હોય બા. એ સાહેબ અમે મંદિરની માલપાથી બહાર નીકળ્યા છે, પણ ક્યાં તો જેને મોબાઈલ લીધો હતો ને ભાઈ, એ હામો આવ્યો, ભાઈ કોઈનો મોબાઈલ મળ્યો છે કે તમે સામે પાણી હાથ ધોવા હાથ પગ ધોતા તને પડી ગયો. હકીકતમાં પડી નહોતું ગયું, ભાઈ લઈ લીધેલો. અને તેથી મારો વાસડો સોલંકી કે મારા સાનિધ્યની માલપા, અરે કદાચ બેનું દીકરી પગમાં ઝાંઝર પહેર્યું હોય ને જો ઘૂઘરી જવા દઉં ને તો તો સોલંકીના કુળમાં બેઠાનું પ્રમાણ વયું જાય બાપ. મારે મારે એટલું જ કહેવું છે કે રણની માલપા મોટર નથી, કોઈ નદી નથી, વગર મોટર એક રણની માલપા નદી નથી, પાણી ક્યાંથી આવે? એકત્રીસો ગાયો હતી એ વખતે, અત્યારે કેટલી મને નથી ખબર, એકત્રીસો ગાયો હતી સાહેબ. વગર મોટર એક હરવાણી ફૂટી છે બેટની માલપા, વછરાજ બેટમાં હજી પાણી નથી ખૂટતું ગાયના મોઢા હાટો. એકવાર તાળીથી વધાવો. અને અને આખો વેલો હજી ત્યાં છે ને વછરાજ બેટમાં, આખો વેલો વેગડ ગાનો વેલો છે, જેના હાટું વાસડા દાદા ધીંગાણું કર્યું બાપ. એ મારા વાસડા સોલંકીને યાદ કરું. અને આજ હવા બે વાગ્યા સોલંકીના પાદરમાં, સોલંકીના મઢમાં, સોલંકીના ઘરે, સોલંકીના સુરવીરો બાળા પિતૃ બેહાડ્યા હોય, વાસડા દાદાને માનતા હોય, અને આજ તોરણવાળી કાળક્યાના માંડવાની માલપા એ સુરવીરોનો, એ હુરધનનો, એ હુરાપુરાનો જો એક એક હાકલો નો આવે તો તો સોલંકીની કાળક્યાના માંડવામાં દાદો વાસડો નો કહેવાય બાપો. એટલા બધા બેઠા છો, જેને જેને પિતૃદેવનો અવતાર આવતો હોય, જેને હુરાપુરાનો અવતાર આવતો હોય, જેને હુરધનનો અવતાર આવતો હોય, ઘરે બેહાર્યા હોય, વાડીએ બેઠા હોય, શેઠે બેઠા હોય, મઢમાં બેઠા હોય, કે પછી ક્યાંક ખાંભીમાં ડાયરામાં બેઠા હોય, અને હુરાપુરા હુરધનને યાદ કરું અને માં કાળક્યાના માંડવામાં ચામુંડા મેલડીની હાજરીમાં જો એક એક હુરાપુરાનો હાકલો ન આવે તો તો સોલંકીના કુળમાં મારો હુરો પૂરો હુરધન નો કહેવાય બાપો. આવ્યા આવ્યા બાપ, આવ્યા આવ્યા બાપ. જય સુરવીર દેવ, જય સુરવીર દેવ. એની બાને કોલ તો આપી રે, ધજાયું ધર્મની સ્થાપી રે.